જય માતાજી મિત્રો, આજે અમારા બધા મિત્રો આયા છે શેરપુરા ગામથી અને એમની યુટ્યુબમાં ચેનલ છે Jay dada comedy. તો એની અંદર અવનવા comedyvidio આવતા રહેશે, તો તમે વિડીયો નિહાળજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. જય માતાજી.
એ માતાના પણ માર્યા તો છે ને.
એ મને તો આ પગ ભાજી પગ ઉપર દીધો.
વાત જ જવા દે, જબર માર્યા હો પણ હો.
એટલે જબર ઠકાય મને તો.
આવતા નહીં.
મને જબર, મને તો મારા બેટે બૈડામ છોડી છે ને એક તે વાત જ જવા દેવી છોડી બૈડામ માતાજીના બસ.
હે હે ભૂરા,
હા, મને છોડી છે.
હે હવે
આવતા નહીં.
તો નહીં આવતા.
હું શું કહું, એ કોણ આવી રહ્યું?
હા, એ નહીં તો બીજું કોક છે.
હવે ક્ષેત્રમથી ગામમાં આવતા રહ્યા હા, એટલે ભૂરા તને કહું તું અળવિતરું ના કરતો, બરાબર ને?
પણ હું ચા કશું કઈ બોલે જ છું.
હવે ગમે એના ખરી પડો ને એટલે હું અને પછલો બી પડશે, બરોબર?
હા, બરોબર.
મારે બારે પૂરા
તારે બહારે રહેવાનું અને માલ અમે અંધારામાં જોવો ને એટલે કારણ કે અમે જે કરો ને એ તારે વિરુદ્ધનું કરવાનું, બરોબર?
હા, હોય. હા
કારણ કે અમે અંદર જશે ને
હા,
બારે
એટલે માલ બધો બારે નાખશે, બરોબર ને?
હા, બરોબર.
હા તો હવે હાલો
જાય.
ગમે હશે.
હોય
ગમો ગમો ચાલો.
હાથી હેડો.
ઠંડી બહુ પડે છે હો.
જબર ટાઢ પડે મારી બેટી.
હવે પણ આજ તો હવે ખેતરે નહીં જવાય.
એ તો ના જવાય ને, આવી ઢાઢનું જવાતું છે, માવઠું થાય એમ છે.
મોડું છે એટલે બીજા અટણા સુધી.
એટલે તમે ચમણા
હા, જ્યાં તા બે હવા પરસ કરતા હોય, શું કરે તા બીજું?
2 વાગ્યા ને અમે આ દેરે બેઠા હતા બધા.
અને આ તો માવઠાનું બાવઠાનું મોટી હતી, વાહ વાહ, જો આ વાદળ બાદળ ચી ઠંડી આવે છે.
અને હું તો ઉતવાળ ઉતવાળ વાળું પાણી કરીને જતો રહ્યો, બેહવા ઉઠવાનું જ ના લીધું.
અમે એમ ક્ષેત્રના છે, કોઈ કોબડી બોબડી નહીં લઈ ગયા.
જાકેટ ના પહેર્યું. ટાઢવાની મન તમારે તો બુડું જવાની શું ટાઢવાય તોય વાવે.
વાત હાચી, પણ ઢાઢ તો આ તો ઢાઢકાની હગી ના થાય.
સારું લ્યો તો હું તો હવે મારે સુઈ જાઉં, ટાઢ તો વાય.
અલ્યા પણ તો ઘડીક બેઠા હતા હેડો ને, દીવો થાય ઘડીક બેહા.
પણ હવે કેટલા વાટ કડક બેસીને આયા તમે બેસીને આયા?
મને ટાઢ તો વાવે.
હવે તા બેહવાનો તો ખાલી ખાલી કરો છો, આખો દાડો કામ કરો છો, ઘરેથી હુઈ જો રખડ્યા વગર જો.
તારે સુઈ જાઓ હેડો, અમે સુઈ જાય તાર.
આજ તો મારે ખેતર નહીં જવું, બીજા વાર
ઓવે નકર કૂતરા બૂતરા કરશે ને.
અને આમ ગોધરા બોધરા ના આવતા.
આવે, પણ આજ તો હવે મોડું થઈ ગયું છે, ક્યાં જાય?
આ તો બીઆઈ છે તો થાય વર રાખવા.
હવે આ તો આને તો લબુક લબુક થાય છે રાતે.
ઓવે એટલે હું એ બીયો છું, પણ એ માં હું એના વાહે જાઉં. હવ ભેગા થાય.
તમે કાંઈ ભેગા જ જાઓ.
હવે તો હું કાયમ ભાળું છું ને તમને હોજે બે જણા જાતા હોય.
હા, અજય હું તો મોદા થાવ ઠરવાના છો. જો
સારું લ્યો,
જો હો
સારું, મોડું થાય.
તમે સુઈ જાજો હવે.
એ હાલ.
જાગી ના જાય પાછા.
એ તો વાંધો નહીં, પડશે ને આમાં હવે.
હમ આમ જ જાય. મને સમજાય તો નહીં.
બધે હુઈ ગયેલા હે, બરોબર?
હા.
એટલે હવે ભૂરા, તું અહીં બારે રે અને અંદર કમ્પ્લીટ હશે ને તો અમે તને કોઈક ઈશારો કરી અને સમજાવશે, બરોબર?
હા. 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 બરાબર.
એટલે તારે સમજી જવાનું, રેડી રહેવાનું, બરોબર ને?
હા.
તું અહીં પોરે હાલ પછલા હટાલે હટાલે. હા, તો હવે હું શું કહું રહું, બા તો હુતા હે, એટલે તું અંદર જા.
હા. હા. ઘરમાં.
હા, અને બધું જે હોય ને હચી લે અને લેતા આય, અને હું અહીં બેહું, ઓર રાખું એની.
અહીં લેતા. હોય.
અને તને હોન ઉઠે બુઠે ને તો તને હોન મારું ને તો તું તરત પાછો આવી જાજે. રેડી? જા.
મારો બેટો પછલો જોઈને નહીં રહ્યો. ભૂરિયો શું કરતો હશે? ભૂરિયો હોય બુઈ રહી ગયો ને પાછો. એક કોખરી નાખીને ચેક કરવા દે મને.
અલ્યા અલ્યા, અરે શું લાશ કોક છે મારા બેટા લાગે કોક હશે ખરું હો. લઈને મને લાખો દે.
જાગી તો રહ્યો હશે હો લાગે, જાગી તો રહ્યો હશે ઈ રહ્યો. હોય તો નહીં ગયો, પણ આ પછલે બહુ વાર કરી, પણ ખાસી વાર કરી મારા બેટાને. આ પછલો હટ આવશે નહીં, મારા બેટો ઉઠી જશે, લોસો મરાવશે હમણે. જોઈને નહીં રહ્યો હશે પણ મારો બેટો હવે આવશે ક્યારે રહ્યો? મને તો લોસા માર્યા નરવા. હા બળ્યો તો સી. હા પોડા, તું તો ચારનો ગયો તો, ચારનો ગયો તો અહીંયા.
યા જાગી જાય.
હાલો હાલ. હવે હાર્યું છે ને પેલું પૂરા પૂરા નાલ દે ડાયરેક્ટ, બરોબર?
હું પૂરા ના દો.
હમણાં ડાયરેક્ટ
પૂરો જા, પૂરો જાજી તો જો હું.
એ તો મેં ચારે જોયું એને હું તે દાજી રહ્યો છે. જાઓ તો તો હવે હાલતે તું રેડી.
અલ્યા એટલે આવું શું લાશ્યું એને લાઈને હવે અહીંયા કીધું એમ કરું એ કે હું લાખો પાછું લાખવાનું છે તો આપણે પાછું લાવી દઉં.
એટલે અત્યારે શું પડ્યું? એટલે આ શું છે? એટલે આ તો મારા થેલાની આ ખેલ બધી અંદર પડેલું છે, આમાં તો બધું ભર્યું તો બોંગરા ને હોંગરા. એટલે અત્યારે ચિયા થેલો મારા બેટો આ ઘરમાંથી આટલે આવ્યો છે શું?
એ એટલે મારે લોસા ઓલે ભૂરીએ તો પાછું ઠબાયું છે, તારો બા જાગ્યો છે. એ એટલે ભૂરિયો છે જો
ભૂર્યો જઈ તો અંદર જ્યો.
એ કરી છે ને અંદર જો તારો બા હમણાં ભૂરિયાના મોર બોલવાના હે, ઢેલડી ટવકા કરવાની છે આજ તો. એ ભલ માર ખાતો હાલ.
ચિયો હે? એટલે અત્યારે અડધી રાતે શું કરવા આવ્યો અત્યારે અડધી રાતે?
શું બા? બા પાણી પીવા આવ્યો તો.
એટલે અત્યારે પાણી પીવાનું હોય?
ઉવે પણ બા
આ ચોરી કરેલી છે તમે.
શી ચોરી બા?
આ મારો થેલો આખો બોગરાનો આવી રહ્યો છું.
ના બા, મેં ના ચોરી કરી.
હા શું બોલ, હા શું બોલ, હા શું બોલ.
હા તો બસ બા, હું એકલો નહીં, પણ હું એકલો નહીં બા.
આ હાલ જો ભાગી જતા ઘડી મારીશ.
પણ બા હું એકલો નહીં, ઓલો પહોંચ્યો ને મોપ તો બે હતા.
કોણ કોણ હતા? હા મોપતાન તો ઓળશો મેં.
હા
ઓલો પશ્યો ચિયો હે?
એ પહોંચ્યો ને પછલો.
હા શું કે? ઉવે પસલો.
હોવે.
હા અહીંયાની વહેલા વાત આખું ગામ ભેગું કરું અને તું તને ચૂ ચમ આવ્યો આય છે હવે?
અરે બાબા,
હે
બાબા બળેરું છે બાબા.
જા અહીંયા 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 પાછો જાય ગયો ભરે.
બાબા ને મારી લાઈ છે, રાધા છોડકા લઈ જા.
એ આ ભૂરિયો તો પણ આવ હળંગ છે હો, ગતું ખબર નહીં પડતી.
આપણે આમ આયા ધીરે આમ ગયો.
હવે એનું શું થતું હશે?
મોર બોલવા થાય શકતા.
ઢેલડી ટવકા કરતી હશે.
હા
જબર મજા આવી. અમે હળંગ તો જબર હતો.
બરો
એ એટલે ભૂરિયો તો પણ આવ્યો ને હજુ. આવ્યો એટલે આવે
મને હંગાત કરવા મારો નહીં ભાઈ, મને મોર બોલાલે છે મોર.
પણ એટલે ના હોય માતાના.
તાર શું મારા બેટા શીખર ચાર સોના સોના થતા રહ્યા છે.
એટલે પણ તાર તને કને કીધું તું અંદર કૂદીને પડવાનું?
પણ તમારે કેવું તું, મને કેવું તું કહેવા નહીં રહ્યા એકી.
એટલે
તાર
પણ તને ના નથી પાડી અંદર, અમે કૂદીને બારે પડ્યા ખબર હે દાજી.
આવો ઢોકો લઈને ભાઈ તોડી લાશે તોડી બાબા.
તે આવડો આખો થેલો તારે આમ મોઢ ચોરી કરીને લાયા હતા કેટલા વોને, તારે ઈ પાછો છે નાખવાનો હતો. અંદર નાખ.
તમે મને નતું કીધું અમે કરામ કરજી. તમે ઢગલો લાવશો, મેં ઢગલો પાછો લાવશો.
એટલે મને તો હવે એ તો તારે ગયું,
હા મગ
હા રાત સોળ કલાક બાય તો આ ભોંઠું લઈને માથ પડ્યા હતા, ગઈઠ ઉજાડી લાશી.
માર્યો નહીં ને પાછો માતાના. અને પાછા નોમ
એટલે પણ આ બધાને એક તો બળી દારૂ છે.
તો પાછું બધું બરાબર, પાછા નોમ નહીં હાલે ને અમારા
હાલ જ છે નામ
કને
મોકલા બાને
નોમ હાલતી તે શું કીધું તે?
હોવ જ ને. એક પહોંચ્યો અને એક મોપતો.
હા
અલા પહોંચ્યો પહોંચી તો પાછલો કહેતો ને.
એટલે ઈ બધું તો તાડે જ્યું, પણ ઉલો હવારી ગોમ ભેગું કરશે ને છાવા કરશે.
અલે
નોમ તારે લેવાના, નોમ લેવાના તારે આવે, નોમ લેવાના આવે છે.
સારું હેડો.
મન વારી તો તારું બા ઉલો ગોમ ભેગું કરશે હમણે રે.
ભલે ભેગું કર.